સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ કચેરી ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો કે જેમાં જિલ્લા ડીવાયએસપી અને ઇન્ચાર્જ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના હસ્તે ધ્વજવંદન કરાયું. બનાસકાંઠા જિલ્લામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી કે જેમાં ઠેર ઠેર ધ્વજવંદન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા કે જેના ભાગરૂપે જિલ્લા હોમગાર્ડ કચેરી palanpur ખાતે બનાસકાંઠા જિલ્લા ડીવાયએસપી અને ઇન્ચાર્જ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર એમ બી વ્યાસના હસ્તે ધ્વજ ફરકાવી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર દ્વારા હોમગાર્ડ જવાનોને પ્રજાસત્તાક પર્વની ઉજવણીના પ્રસંગે શુભેચ્છાઓ પાઠવ્યા બાદ આગામી સમયમાં આવનાર લોકસભા સહિતની ચૂંટણીમાં તેમજ નિયમિત ફરજ દરમિયાન ખૂબ જ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા લીગલ ઓફિસર મનોજ ઉપાધ્યાય, જિલ્લા હેડ ક્લાર્ક અને સિનિયર સાથે જ પ્લાટૂન કમાન્ડર મુસ્તાકભાઈ ચૌહાણ અને તેઓ અન્ય અધિકારીઓ તેમાં ઉપસ્થિત રહ્યા હતા.
પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે કરવામાં આવી, જેમાં તમામ હોમગાર્ડના સભ્યો તેમજ અધિકારીશ્રીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. તેમજ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને તમામે તૈયાર રહેવાની સૂચના આપવામાં આવી છે.
સરકાર દ્વારા